નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીમાં હું ધુળાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જીરાના પાક વિશે અને એમાં તે ઘણા બધા ખેડૂત મિત્રોએ જીરાનું છેલ્લું પાણી આપી દીધું છે. ઘણા બધા ખેડૂત મિત્રોના 60 દિવસનું જીરું થયું છે, 70 દિવસનું જીરું થયું છે. તો ખેડૂત મિત્રો, 55 થી 60 દિવસ જીરાનું છેલ્લું પાણી આપ્યા બાદ આપણે કઈ દવાનો છંટકાવ કરવી તો વધારે ઉત્પાદન મળે, તો તેના માટે તમારે ફૂગ ના લાગે, કાળિયારો ના લાગે કે બીજા કોઈ બીજી જે કઈ ફૂગોની તકલીફ રહેતી હોય. ટૂંકમાં ખેડૂત મિત્રો, જીરું એક એવી વસ્તુ, ખૂબ જ જોખમી વસ્તુ છે. જો તમે જીરાનું વધારે ઉત્પાદન લેવું હોય તો છેલ્લી અવસ્થામાં ખાસ કાળજી રાખવી જોઈએ. તો આજે ખેડૂત મિત્રો આપણે એવી વાત કરવાના છીએ, છેલ્લા તબક્કામાં ટૂંકમાં 70 દિવસ, 60 થી 70 દિવસનું જીરું થયું હોય તો તમે કઈ દવાનો છંટકાવ કરો જેથી કરીને તમે જીરાનો ઢગલો મોટો કરી શકો અને સારામાં સારું ઉત્પાદન મેળવી શકો. તો આજે આપણે યુટ્યુબની ચેનલમાં માન્ય શ્રી અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડમાંથી માન્ય શ્રી દવે સાહેબ ઉપસ્થિત થયા છે. તો દવે સાહેબ પાસેથી આપણે માહિતી મેળવશું જે અદામાની જે દવાઓ આવે છે છેલ્લી અવસ્થામાં કઈ રીતે વાપરવી જોઈએ જેથી કરીને તમને ફાયદો થાય. તો સાહેબ, તમે અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો કે જીરામાં આ દવાઓ કઈ રીતે કામ કરે છે.
100%. તો ખેડૂત મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ અવારનવાર અત્યારે ન્યૂઝ ચેનલો હોય અથવા તો વિડીયોમાં તમે જોયું છે યુટ્યુબમાં, ફેસબુકમાં, તો તમને બધી હવામાન જે દિવસે દિવસે જે પરિસ્થિતિ બગડતી જાય છે અને ખાસ કરીને છેલ્લા 2 થી 3 દિવસ આપણે જોઈએ, આજે 4/2/2026ની તારીખ છે અને વાદળ છવાયેલું ગુજરાતમાં હવામાન છે. ગીર સોમનાથ હોય, કોડીનાર હોય, છેલ્લા 2 દિવસમાં ત્યાં વરસાદના ઝાપટા પણ માવઠાના આપણને પડ્યા જોવા મળ્યા છે. તો જીરાનો પાક એ ખૂબ જ સેન્સિટિવ પાક કહેવાય, એટલે કે એકદમ સહનશીલ પાક છે. જો વાતાવરણમાં થોડો પણ બદલાવ થાય તો એની સીધી અસર એ પાક સાથે જોડાયેલી છે અને એના કારણે જીરાના પાકની અંદર ઘણું બધું નુકસાન જોવા મળતું હોય છે. તો એ નુકસાનથી બચવા માટે જે આપણે કહેવાય કે ભાઈ 60 દિવસ ઉપરનું જીરું હોય અને એમ કહેવાય કે છેલ્લા બે હારા છંટકાવ મારવા હોય તો એ કઈ દવાના મારવા જોઈએ, જો એનું તમે સારું એવું માર્ગદર્શન મેળવી લ્યો અને એનો અમલ કરી અને જો આપણે આપણા જીરાના પાકની અંદર એ દવાનો ઉપયોગ કરીએ તો 100% તમારું ઉત્પાદન જે છે સારું મળે અને આપણે જે પણ રોગ જે છે એનાથી આપણા જીરાને બચાવી શકીએ. તો અહીંયા આપણે ખેડૂત મિત્રો વાત એ કરીએ છીએ કે છેલ્લા તબક્કાની અંદર જીરામાં જોઈએ તો ખૂબ જ જોખમી રોગનો ઉપદ્રવ આવતો હોય છે. જેમ કે અમુક વિસ્તારમાં ભેજ જે વધારે છે ને અત્યારે ઓલરેડી કાળી ચરમીનો ઉપદ્રવ તો છે જ, જેને આપણે કાળીઓ તરીકે, બ્લાઇટ તરીકે ઓળખીએ છીએ. એ સિવાય ઘણા લોકોને છેલ્લા પાણી પાયામાં લીલી ચરમી પણ જોવા મળે છે અને એ સિવાય અમુક વિસ્તારમાં શારાનો પણ ઉપદ્રવ અત્યારે શરૂ થયો છે. તો આ જે સમસ્યાઓ છે, કાળિયાની હોય, શારાની હોય કે સુકારાની હોય, એના માટે તમારે સારામાં સારું ઉત્તમ પરિણામ લેવું હોય, વધારે અસરકારક પરિણામ જોતું હોય તો અદામાની જે છે એ સારી દવાઓ આવે છે, જેની હું તમને માહિતી આપીશ. મારી હાથમાં જે દવા છે એ દવાનું નામ છે કસ્ટોડિયા પ્રાઇમ.
જે લોકોને 60 દિવસ વટી ગયા છે અને હવે પછી જેને છંટકાવ સારો કરવાનો હોય તો એમાં એક છંટકાવની અમે ભલામણ કરીએ છીએ, એ છે કસ્ટોડિયા પ્રાઇમ. આ દવા એક છે, પણ એની અંદર બે ઝેર આવેલા છે ફૂગનાશકના અને સિસ્ટમિક ફંગીસાઇડ છે. આ દવાનો તમે ઉપયોગ કરશો સુકારામાં તેમજ કાળિયામાં અને એ સિવાય તમારે સારો હોય તો એમાં પણ આ દવા લાગુ પડે છે. પ્લસ આની અંદર ઝીંક નામનું જે પોષક દ્રવ્ય જે આપણે કહીએ એ પણ આવેલું હોવાથી તમારા જીરાના પાકમાં લીલાશ, ખુમાસ અને જે દાણવાની આપણે કહીએ કે સાઇઝ સારી વધારવા માટેના જે પોષક દ્રવ્યો જોતા હોય છે, કારણ કે જીરાનો પાક એ મસાલા પાક છે અને મસાલા પાકની અંદર જેટલા જે સૂક્ષ્મ પોષક દ્રવ્યો વધારે મળે એટલું ઉત્પાદન એનું વધારે મળે. તો આ જે છે એ દવા તો છે, સાથે સાથે એને જે ખોરાક જોઈએ છે એ પણ આમાં એડ રહેલો હોય છે. આ દવા જે છે એ 15 લીટર પાણીની અંદર માત્ર 30 ml વાપરવાની હોય છે અને હાલના સમયમાં 60થી 70 દિવસનું જો જીરું હોય તો આ જીરાના પાકની અંદર તમારે મિનિમમ એક વીઘે 3થી 4 પપ, ઓછામાં ઓછા 4 પપ જો કરો તો એનું તમને સારામાં સારું જે દિવસો જે છે એના સારા તમને લાંબા જોવા મળશે. આ સિવાય બીજી અમારી ભલામણ છે છેલ્લી છંટકાવ, જો જે લોકોને છેલ્લો છંટકાવ બાકી હોય તો એના માટે અમે ભલામણ કરીએ છીએ અલ્માગોર દવા. આ દવા એક છે, પણ આ દવાની અંદર 3 પ્રકારના ફૂગનાશકો અલગ અલગ જે છે એ આવેલા છે અને એ અલગ અલગ 3 પ્રકારની ફૂગમાં કામ કરે છે. એક લીલો હોય કે પીળો સુકારો હોય એમાં અસરકારક છે. એ સિવાય કાળી ચરમી બ્લાઇટ જેને આપણે કહીએ છીએ, ભૂકીસારો કહીએ છીએ, એમાં લાગુ પડે છે. અને આ સિવાય તમારે સારો એટલે કે પાવડરી મીડિયું હોય, સફેદ સારો જે નીચેથી ઉપર તરફ આવતો હોય છે, સફેદ આપણે કેમ અત્યારે રખિયા ઉડાડી હોય જીરામાં અને નીચેથી ઉપર એવી રીતે તમને સારો દેખાતો હોય તો આ એમાં પણ લાગુ પડે છે. ખાસ કરીને કાળીઓ અને સારો જે લોકોને હોય અને એના ભીતિ હોય અથવા તો જે લોકોને આવી ગયું હોય અને તાત્કાલિક ધોરણે તમારે જો સારામાં સારું પરિણામ મેળવવું હોય તો એ દવા છે અલ્માગોર. આ દવા 15 લીટર પાણીની અંદર તમારે 50 ml થી જે છે એ છંટકાવ કરવાનો છે. તમારે કોઈ પણ અવસ્થામાં કાળી ચરમી આવી ગઈ છે એને ત્યાં ત્યાં રોકી દે છે, કારણ કે આ કોન્ટેક્ટ સિસ્ટમિક અને ટ્રાન્સલેમિનર પ્રક્રિયા ધરાવે છે, જેના કારણે એની અસરકારકતા અન્ય દવાઓ કરતાં તમને વધુ સારી જોવા મળશે અને પરિણામ જે છે એ તમને ઉત્તમ પ્રકારનું તમારા જીરામાં જોવા મળશે. ત્યારબાદ મિત્રો, જે આ ભેજવાળું હવામાન છે, ઘણીવાર લોકોને રોગ નથી પણ જીરું નમી જતું હોય અને ટટ્ટાર રાખવું હોય તો આપણે પાવડર જે છે એ આ સિસ્કોન પાવડર જે છે એની ભલામણ કરીએ છીએ કે ભાઈ તમારું જીરું નમી જતું હોય, ઝાકળના કારણે કે ભેજના કારણે વધુ ભેજ હોય અને નમી જતું હોય તો જીરું ટટ્ટાર રાખવા માટે થઈને આ પ્રોડક્ટ જે સિસ્કોન છે એનો તમે ઉપયોગ લઈ શકો છો. આ તમારે પ્રતિ પંપ 40થી 50 ગ્રામ 15 લીટર પાણીમાં લેવાનું છે અને આનો છંટકાવ કરો છો એટલે જીરું ટટ્ટાર અને નરવું રહેશે અને જે છે એ ઝાકળ લાગવા દેતું નથી. ત્યારબાદ મિત્રો, છેલ્લી અવસ્થા એવી અવસ્થા હોય છે કે જ્યારે એમાં પોષક દ્રવ્યો જીરામાં જો ઉત્પાદન સારું લેવું હોય, મેં ઘણીવાર જોયું છે કે સૌરાષ્ટ્રમાં બધા જિલ્લાઓમાં હું ફરેલો છું, તો જીરામાં જ્યારે આપણે જીરોનું પાક લઈએ છીએ તો 15થી 20% જીરાના દાણા એવા દાણા હોય છે કે જે જ્યારે આપણે જીરું સાફ કરીએ અને જ્યારે ભરતા હોઈએ છીએ તો હવામાં જ તે ઉડી જતું હોય છે.
એનું કારણ શું છે કે એમાં વજન હોતો નથી, ભરાવદાર દાણો હોતો નથી, એના કારણે હવામાં જતું રહેતું હોય છે. તો તમારે સારો અને વજનદાર ભરાવદાર દાણો મેળવવો હોય તો એના માટે અદામાનું આ ફ્લેમબર્ગ છે કે જે એમિનો એસિડ બેઝ પ્રોડક્ટ છે અને અન્ય પોષક દ્રવ્યો આવેલા છે. આ પ્રોડક્ટનો જ્યારે આપણે ઉપયોગ કરીએ છીએ તો જીરાના પાકમાં મબલક ઉત્પાદન આપે છે, દાણાની સાઇઝ મોટી કરે છે, દાણો જે છે એ ઉત્તમ ક્વોલિટીનો એટલે કે ભરાવદાર અને ચમકવાળો બને છે, જેથી બજાર કિંમતમાં પણ તમને સારો એવો ભાવમાં એનો ફાયદો જોવા મળે છે. આ ફ્લેમબર્ગ જે છે અદામાનું, એની પ્રતિ પંપ ભલામણ જે છે 30થી 40 ml હોય છે અને આનો અચૂક તમે છંટકાવ છેલ્લી અવસ્થામાં કરજો, જેથી કરીને તમારા જીરાનું વજન છે એ આનાથી વધશે. તો મિત્રો, અહીંયા આપણે જે વાત કરી છે એ બે છંટકાવની વાત કરી છે. પહેલા છંટકાવમાં કસ્ટોડિયા પ્રાઇમ વાપરવાનું છે આપણે, અને બીજો છેલ્લો છંટકાવ જે જીરામાં કરવાનો છે એ છે અલ્માગોર, અને એનું પ્રમાણ રાખવાનું છે 40થી 50 ml. આ બે તમે રાઉન્ડ કરી દેશો એટલે જીરામાં તમારે જે છે એ કોઈ પણ પ્રકારની ચિંતા વગર તમારું જીરું પાકી જશે અને તમે ધાર્યું હોય એની કરતાં ઉત્પાદન સારું તમે મેળવી શકશો.
તો સાહેબે જે સરસ મજાની માહિતી આપી, એકવાર તમે કસ્ટોડિયા પ્રાઇમ છાંટો તો જે ડબલ ઝેર વાળું છે, ત્યારબાદ તમારા કાળિયારોને આવી ગયો ત્રણ ટેકનિકલ વાળું અલ્માગોરનો પણ છંટકાવ કરી શકો છો. અને ઘણી વખત જીરાનું માથા નમતા હોય ત્યારે તમે મેટોલિક્સ મેન્કો કે સિસ્કોરનો પણ છંટકાવ કરી શકો છો. અને જીરાનો દાણો મજબૂત બનાવવા માટે એકવાર ખેડૂત મિત્રો ફ્લેમબર્ડનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ટૂંકમાં આ તમારે જીરામાં છેલ્લી અવસ્થામાં જો આ રીતની માવજત કરવામાં આવે, સાહેબે જે માહિતી આપી એ પ્રમાણે જો માવજત કરવામાં આવે તો ઉત્પાદનમાં ઘણો બધો ફાયદો થાય. તો ખેડૂત મિત્રો, તમે બે વાર એવો સારો એવો છંટકાવ કરો.
ફાયદો થાય.
અત્યારે લગભગ આ વર્ષે જીરાના ભાવ પણ સારામાં સારા રહેવાની શક્યતા છે, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોને જીરું સાહેબ બગડવા માંડ્યું છે. તો તમે છેલ્લા બે છંટકાવ સારામાં સારા કરો.
હા,
હજુ ઘણા બધા ખેડૂત મિત્રોના હાથમાં બાજી હશે.
છે
ટૂંકમાં હજુ આપણે શું કહેવાય કે આમ ઘોડા છૂટી જાય પછી તબેલાના તાળા મારવાનો કોઈ મતલબ નહીં.
મતલબ નથી.
અત્યારે જો તમારા હાથમાં ઘોડો હોય અને તમારે જીરું ખેતરમાં ઊભું હોય તો તમે સારી દવાનો છંટકાવ કરી અને વધારે ઉત્પાદન મેળવી શકો છો.
હા, મેળવી શકો છો.
હવે પછી આપણે ખેતી માટેનો નવો વિડીયો બનાવીએ, ત્યાં સુધી રજા આપો. આવજો, આભાર.